વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા આજરોજ દાંડિયા બજાર પ્રેમાનંદ સાહિત્ય સભા હોલ ખાતે એસઆઈઆર બાબતે સમીક્ષા બેઠક યોજી હતી, જેમાં સેક્રેટરી એઆઈસીસી મધ્ય ગુજરાતના પ્રભારી રામકિશન ઓઝા, ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, પ્રદેશ અગ્રણી બિમલ શાહ, વડોદરા કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તથા અગ્રણીઓ, કાર્યકરોની ઉપસ્થિતિમાં સમીક્ષા બેઠક યોજાઈ હતી.
અને જિલ્લાની સર સર માટેની જે કામગીરી ચાલુ રહે ચાલુ કરી છે તેના માટે GUJARAT પ્રદેશ સમિતિ તરફથી મને અ, અહીંયા મોકલવામાં આવ્યો છે. અમારા પ્રભારી શ્રી રામકિશન ઓઝા સાહેબ અને બીજા વરિષ્ઠ નેતાઓ અહીંયા આવ્યા છે, ત્યારે વિમલભાઈ શાહ છે અને બીજા અહીંયા વડોદરાના લોકલ અમારા પ્રમુખ અ, પ્રમુખ શ્રી, અ, જિલ્લાના પ્રમુખ, શહેરના પ્રમુખ બધા જ અહીંયા હાજર છે. અમારે લોકોની રજૂઆત એ જ કરવાની છે કે સરની જે પ્રક્રિયા છે આપણે ચોક્કસ જે અ, સમય મર્યાદામાં પૂરી કરવાની છે અને સાથે મળીને આ પ્રક્રિયા પૂરી કરવાથી જે લોકોએ જે બીએલઓ આપણને ફોર્મ આપી રહ્યા છે તે ભરીને આપો અને આ કામગીરી દરેકને કરવાની જરૂર છે, એટલું જ અમે કહેવા માટે આવ્યા છીએ.